દાહોદથી સમાચાર સામે આવી રહ્યા છે. દાહોદમાં મનરેગા કૌભાંડનો મામલો સામે આવી રહ્યો છે. મંત્રી બચુભાઈ ખાબડના પુત્રોએ આગોતરા જામીન અરજી પાછી ખેંચી છે. ડીઆરડીએ નિયામકે એકોતેર કરોડના કામોમાં ગેરરીતિની નોંધાવી છે ફરિયાદ. દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં એકોતેર કરોડ રૂપિયા ચૂકવાયા હતા. નાણાં મેળવનાર પાંત્રીસ એજન્સીના નામો ફરિયાદમાં દાખલ છે. ફરિયાદ મામલે કિરણ અને બળવંત દ્વારા આગોતરા જામીન અરજી મૂકી હતી. તેરમીએ સુનાવણી હતી તે પહેલા અરજીને પાછી ખેંચી લીધી છે. મનરેગા પ્રકરણને લઈને અનેક તર્ક વિતર્કો હવે સર્જાયા છે. દાહોદથી સમાચાર. દાહોદમાં મનરેગા કૌભાંડનો મામલો સામે આવી રહ્યો છે. મંત્રી બચુભાઈ ખાબડના પુત્રોએ આગોતરા જામીન અરજી પાછી ખેંચી છે. ડીઆરડીએ નિયામકે એકોતેર કરોડના કામોમાં ગેરરીતિની ફરિયાદ નોંધાવી છે. દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં એકોતેર કરોડ રૂપિયા ચૂકવાયા હતા. નાણાં મેળવનાર પાંત્રીસ એજન્સીના નામે ફરિયાદમાં દાખલ. ફરિયાદ મામલે કિરણ અને બળવંત દ્વારા આગોતરા જામીન અરજી મૂકી હતી તો તેરમીએ સુનાવણી હતી તે પહેલા અરજી પાછી ખેંચી છે. ત્યારે મનરેગા પ્રકરણને લઈને અનેક તર્ક વિતર્ક સર્જાયા છે.